દક્ષિણ ગુજરાતમાં વરસાદ આફત બન્યો છે. ભારે વરસાદને પગલે માંગરોળ તાલુકાના સિમોદરા ગામે વરસાદી પાણી ભરાયા હતા. કીમ નદીમાં ભારે પાણીની આવક થતાં ટોકરી ખાડીમાં પાણીની આવક થઈ છે. ટોકરી ખાડીના પાણી સિમોદરા ગામમાં ફરી વળ્યા હતા. સિમોદરા ગામના પંચાયત ફળિયું, બામણ ફળિયું અને મહાવંશીમાં પાણી ભરાઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે ખાડીના પાણી ધસી આવતા 15થી 20 ઘરોના 30થી 40 લોકો પાણીમાં ફસાયા હતા. જોકે સ્થાનિકો ફસાયા હોવાની જાણ થતાં જ એસડીઆરએફની ટીમ સિમોદરા ગામે પહોંચી હતી અને યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરી હતી. સામે આવેલા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એસડીઆરએફના જવાનો દ્વારા એક વૃદ્ધને ઉંચકીને બોટમાં બેસાડી રહ્યા છે, તો આ તરફ માંગરોળ મામલતદારે વોટ્સએપ વોઇસ કોલ મોકલી લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે.
વાંકલ તેમજ સિકોતરા ગામે બચાવવાની કામગીરી અમારી ચાલુ છે. સિકોતરા ગામ ખાતે અમે અત્યાર સુધીમાં લગભગ 30એક જેટલા જનપુરુષો, જન મહિલાઓને બચાવી લીધા છે અને સલામત સ્થળે ખસેડી લીધા છે. અને જે અમારી સાથે વહીવટી વિભાગના મામલતદાર સાહેબ તેમજ તલાટી સાહેબ તેમજ ગામના પ્રતિનિધિઓ, ગામના આગેવાનો અમારી સાથે રહી અમને મદદ કરી રહ્યા છે અને મીડિયા પણ અમારી સાથે રહી અમારી સમકક્ષ રહીને કામ કરી રહ્યા છે. જે અમે હાલ બચાવવાની કામગીરી અમારી ચાલુ છે અને ગામમાં અંદરવાળા વિસ્તારમાં પશુઓ પણ સલામત સ્થળે ખસેડવાની પણ કામગીરી અમે કરી રહ્યા છીએ.